ટાયપોટ ને બધું જો અમારે ચશ્મા ને બસમા બધું લઈ આવ્યા છે. પોટલી ધોડા ચાલે છે. અરે લે, અમારા હરેશભાઈ ને સોડા બોડા બધી મંગાવી છે, બધી લઈને આવે છે. હાંજ પડી ગઈ છે, હજી આ ઉતારે છે હજી. તો હાલો યુટ્યુબ, કેમ છો બધા? મજામાં મજામાં. આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને આપણે આજ કેટલા વાગે બ્લોગ ચાલુ કર્યો ભાઈ? 1:30 2 વાગે ચાલુ કર્યો છે બપોર પછી. અને આજ છે ગુરુવારની રજા અને એવું બધું છે. ને આપણે બે ત્રણ દિવસ કેટલા ગુરુવાર, ઓલા ગુરુવારે બ્લોગ ઉતાર્યો હતો ને પછી આ ગુરુવારે આવી ગયો છે ઠેઠ. અને હવેથી બ્લોગ કન્ટિન્યુ નહીં આવે, બે ત્રણ દિવસે આવશે. આ અમારા કોમેડી વાળા આવી ગયો.
મારે એમ જ થયું. મારે એક અઠવાડિયું થઈ ગયું ભલે બ્લોગ આપણે બેન હારે હારે ચાલુ કરે, મેં આજે જ ચાલુ કર્યો બ્લોગ.
હા, તો એવું બધું છે. આ સ્ટેટ ને બેડ છે ને નોખું નોખું કરી નાખ્યું.
હાલો મિત્રો, આમ જો મને પેલા કહેતો શું ખબર, એ કીધું સ્પીડ ઓછી રાખે, અને અત્યારે એ બોલ્યો ને મને એમ થયું કે આ કેટલી સ્પીડથી બોલે યાર.
તો હાલો જવું છે બ્લોગ ઉતારો, બ્લોગ નહીં કોમેડી ઉતારવા જવાનું છે વિડીયો. આપણે જવાનું છે કોમેડી વિડીયો ઉતારવા. તો હાલો જઈ. તો ફેમિલી છે ને અત્યારે અમે રખડતા રખડતા અહીંયા આવ્યા છીએ.
અને 4 વાગી જશે. 4 વાગ્યાથી તો બોલો આને.
4 વાગી ગયા છે. જો આ બધા અહીંયા જો બધા લોકેશન ગોઠવી દીધું, ગાડી પાર્ક કરી દીધી છે અહીંયા. અને અહીંયા છે પડખે ને પડખે જો આ બધું, જો આ બધું ટાયપોટ ને બધું, જો આ અમારે ચશ્મા ને બસમા બધું લઈ આવ્યા છે બધા. અને હવે ચાલુ કરવાનું છે ને કેની કોઈ તારક મહેતા.
એ ઓલા એની માથે મીમ્સ લગાડી દેજે વિદ્યા, આની માથે મીમ્સ કરજે. લેકિન એક સેકન્ડ તારો
જો અહીં બધા આવ્યા છે અને આ લાકડું જો અહીં પીડ્યું છે, લાકડા માથે બેસીને ઉતારવાનું છે વિડીયો અને માથે. અને આ આપણા લાલભાઈની વાડી છે જો અહીં રહી, એની સામે છે ડેલા સામે, ડેલા સામે બીજે ક્યાંય નથી. અને વાદળા છે, કેવું મસ્ત મજાનું લોકેશન છે, તમને ખબર જ હશે યાર. જો આ બધું જો અહીં રે, જો આ બધા જો એ શું કરો તમે બે?
સ્ટેન્ડ લગા રહી.
હે વાહ ભાઈ વાહ, ફોન બધું રેડી.
હેઠા બેસી જાવ તો.
હેડો બી હાલો રેડી ગયો, એક નંબર.
એક નંબર. હજી શું કરું?
હાલ લે, આ તો બહાર કાઢ્યું, શું વાત છે.
હાલે
તો જો બધા આવું કે આવું કરે છે, ગોઠવે છે. તો છે ને બધા આમ તો ફોટો બોટો પાડે છે ને એ બધું છે. હે બા
આને વાળી દે, આ છોકરા ભાગી નાખે.
હાલો ચાલો આપણે ઉતારી વિડીયો અને બ્લોગ.
આ ટાટિયા હાવ આસાસ પાસાના એક જગ્યાએ ઠીકાણી દેવાનું છે કે મને.
બે ત્રણ ફોન છે, બે ત્રણ અલગ અલગ સીન લેવાના છે. અને આ ભાઈને શું થયું ગયું ભાઈ?
પાણી કરી ગયેલા કેમેરામાં તો અત્યારે દેખાય શું જેવું તેવું.
જો જો આ પાણી કરી ગયું છે, એક ચોખ્ખો છે, એકમાં પાણી કરી ગયું છે.
કોંગ્રેચ્યુલેશન કહી દે.
વાહ, કોંગ્રેચ્યુલેશન.
પાણી કરી નવો નથી લેવા, પાણી સાફ કરાવવું છે આમાંથી મારે.
હવે લઈ લો નવો આઈફોન 13 14. પાણી સાફ કરવું છે.
તો
હવે આમ જો બધા આમ જો તો હે ને મિત્રો, આ કેમ કરે છે?
બ્લોગમાં મને કોને ખબર આજનો બ્લોગ આગલા કેમેરા ઉતારો છે.
આગલા કેમેરો બંધ છે ને તો આ આગળથી ઉતારે છે. તો એક દી બે દી તો એડજસ્ટ કરવું જ છે, કારણ કે એમ કરવું પડશે ને યાર.
હા, એ તો કા સાફ કરાવ્યું છે આજના આજ એડજસ્ટ કરવું છે.
હા બસ એમ કા કરવું છે.
ફોન ખોલાવો છે એના માટે પહેલા.
તો બધું છે ને એડજસ્ટ કરવું પડશે. હા એમ ચાલો ઉતારે છે તો ઉતારવા દો.
બાલ્ડ માલે.
જો આ બધું એક્શન બેક્શન બધું કરે છે, રિએક્શન ને બધું ફલાણું. અને લાલભાઈ જો સામે વાડીએ રહી છે, જો સામે વાડીએ રહી છે, જાય માંડવી છે, મમફલી મમફલી. હા ભાઈ વાહ, ડાયલોગ તો બોલો.
હવા બ્લોગિંગ જો જો, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, શું વાત છે. પક્કા બ્લોગિંગ કરે શું એમ ને? હા જો સકલા કેમ મસ્ત મજાના માથે જાય, જો કેમ મસ્ત મસ્ત માથે વાદળા છે. અહીંયા બધા આવી ગયા છે. ચાલો ઉતારવા મળી ફેમિલી છે ને અત્યારે અમે કોમેડી વિડીયો ઉતારતા બધા અહીં છે ને બધા હવા અલગ અલગ બેસી ગયા છો. આમ એક આમે ને કઈ ને એક આજનભાઈ ઓલું ટાઈપોડ લીવ લઈને ઊભા રહ્યા છે. અને એક જો અહીંયા સામે સૂર્યા નંબર 1 ની એ કોમેડી ઉતારી છે.
સૂર્યા નંબર 1
અને કાંઈ અમારા પિન્ટુભાઈ ને આવડે અમારા પક્કાભાઈ ત્રણે અહીંયા અત્યારે 4-5 જણા છે અને 2 જણા દઈ ગયા ને નાની બ્રેક લીધી છે અને પાણી બાણી પીવાની અત્યારે હવે.
સૂર્યની એવા મારા લેતા. નાની એક બ્રેક લીધી છે.
અને વરસાદ ચાલુ છે તો વરસાદ જો આ નગર ગારો ગારો છે, અહીં આ બધું કાળું થઈ ગયું છે.
આ બધું કાળું થઈ ગયું.
આ વરસ છે જો અત્યારે ચાલુ જ છે. તો આપણે અહીં બધા અત્યારે બેઠા છીએ, આ બધા અહીંયા છે. તો હવે છે ને થોડુંક ક્લિપ રહી છે અને કોને ખબર પૂરી થાય તો ભલે.
આ ભાંગી ગયું.
ભાંગી એ ભાંગવાનું નથી યાર.
હવે ખર્ચો તારે દેવાનો હોય તોય ભાઈ.
તો હાલો તો થોડીક છે તો એ ઉતારી નાખી, આમ બ્લોકમાં રહી ગયો કન્ટિન્યુ. ફેમિલી છે ને વિડીયો થોડોક હાટર એક ધડક હાટર રહ્યો છે ને આ છોકરા બધા ભાગે છે. જો આ બધા ભાગે છે.
ભાગી રહ્યા.
જો આ મારા ઓલા 3 પન્ના, હજી 3 પન્ના બાકી છે. હજી કેટલા પન્ના બાકી છે પિન્ટુભાઈ?
3 3.
તો ફેમિલી છે ને થોડોક વિડીયો ક્લિપ છે ઉતારવાની. અમારા આ ટાઈપોટ લઈને ધોડા ચાલે છે. અરે લે ભાંગી નાખ્યું, આ ભાંગલું જોતો યાર. આ અત્યારે થોડુંક હવે છે ને થોડુંક ઉતારી નાખીને તો આ થોડું થોડો વરસાદ આવે છે, આગળ આવી જાય કઈ નક્કી ન કે લાંબી જાય આગળ. હા તો હાલો આપણે ઉતારી નાખ્યું છે ને, હાલો હાલો ખાઈ ગયા ઉતારી નાખ્યું.
લાય મર દે મને સોઈ.
તો ફેમિલી છે ને અત્યારે હાંજ પડી ગઈ છે, હજી આ ઉતારે છે, હજી કાંઈ પૂરું નથી થયું, હજી કેટલું બાકી છે ભાઈ. હજી અત્યારે બધું જો હજી સીન લે છે ને આમથી આમ ફેરવી ફેરીને સીન લેવાનું છે. આ બધા આમથી આમ લે છે, બહુ ઝાઝું બાકી છે યાર. હજી અત્યારે વળી અત્યારે પડી ગઈ હાંજ ને અત્યારે વાગી ગયા કેટલા વાગ્યા? 6 વાગી ગયા છે ને યાર. હા 6 વાગવા આવ્યા છે. અને વરસાદ પાછળ તમે જોઈ શકો છો, જો વરસાદ જો કેટલો છે. જો અત્યારે જો અત્યારે મને એમ કહે છે બ્લોગ બંધ કરે એમ, અમારે વિડીયો ઉતારવામાં કે તકલીફ પડે એમ.
તકલીફ આવે છે, બંધ કર.
આ બંધ કરી ભાઈ, શાંતિ રાખ, એ કાંઈ વાંધો નહીં. હાલો બ્લોગમાં કન્ટિન્યુ ગયો. તો ફેમિલી છે ને અત્યારે થોડીક હવે થોડીક છે ને બ્રેક લીધી છે અને અમારા હરેશભાઈને સોડા બોડા બધી મંગાવી છે, બધી લઈને આવે છે.
આમ જો એમ ડાયરેક્ટ આમ મારવાનું નથી તમે. યસ, હાલો સોડા પીવા.
આ સોડા પીવા આયલા તોય ભાઈ હું ભાગ પાડી દે. લાવ
અરે પણ તને ક્યાંથી આવડશે?
આ સોડા લાવી છે ને, લાવી એલા કઈ લાવી?
થમ્સ
થમ્સઅપ. વાહ ભાઈ વાહ, થમ્સઅપ લાવી યાર,
આ છે ને આવડા છે ને, ઈ મારી દેવાનું જામ ગ્રામ લાઈક લાઈક.
વાહ. ચાલો થમ્સઅપ સોડા લાવી છે. હવે બધા છે ને એક એક થોડી થોડી છે એ બધી પી લઈ અને આ સોમામાં મજા જ આવે.
હવે વિડીયો ઉતાર નાખ્યો. લીનો એક નંબર વિડીયો.
કેટલી મિનિટ થઈ ભાઈ?
ચાલો પી લઈ સોડા.
તારે વિજયભાઈ સોડા ભરે છે ગ્લાસમાં.
ઈ વિસ્કી હાથમાં છે, વિસ્કી આંખોમાં
હા, તમારે શું કેવું ભાઈ?
અમારે તો પીવાની છે ભાઈ.
પાણી.
ઓય મારા બાપે હાવ લાલ થઈ જાય.
ઠીક છે ને.
તો પી લઈ.
એ ઢોળાઈ જાય યાર.
ઢોળાઈ જાય તને ખબર નહીં પડે.
વેરનું ન.
એ ખામાં બેઠો હતો ને.
ઓહો, મેન માણા એમને.
ફાઇનલી મિત્રો, અત્યારે સોડા બોડા પી લીધી છે ને હવે છે ને હવે ફ્રેશ બ્રેશ થઈ ગયા છે અને હવે બધા છે ને બધા હવે છે ને એ શું કરશું એલા.
ભાઈ છે ભાઈ.
તો હાલો હવે જો આ ડબલું લઈને સોટી જ પીડ્યો છે આ તો સમસન નો બાટલો. આ મારો મારો મારો.
રેડી લે.
તો હાલો હવે છે ને થોડું ક્લિપ રીસે ઉતારી નાખી છે ને હવે વરસાદ હજી વાહ તમને દેખાય છે.
એ નવે નવા નવે નવા બાટલા દે.
નો નો બાટલા દઈ નાખી. આ તો ભાઈ છે ને શું છે આને?
શૂટિંગ લખું.
વાહ ભાઈ વાહ. હાલો આજે ભાઈ કેટલી ક્લિપ બાકી છે?
જો નાના યુટ્યુબર છે ને એની ટ્રેન્ડિંગ લઈ.
બસ ને. હા તો હાલો એ આ સોડો ની ક્લિપ આ બધું વીણી ગયો કચરો અમાર લાલભાઈ કે આવી ગયા. તો ફાઇનલી મિત્રો હવે જઈશ ઘેરે. અત્યારે વાગી ગયા છો ને પાવર બેંક ખાતે લઈ ગયો ને આજે પણ ચાર્જિંગમાં મોબાઈલમાં ચાર્જિંગ નતું તમારે આ દઈ આ લઈ જાય છે. શું કરો યાર, ચશ્મા ભાંગી નાખી યાર.
ઓય સપલા વાળી ચશ્મા યાર. એ આને ભાંગી.
આઈ જો.
એ મેં નથી ભાંગી યાર. જાવડા આનું શું છે?
આમાં છે ને
રબલામાં મોબાઈલ નાખી દીધો છે.
નકર 1400 રૂપિયા અડી જાય.
14 ટ્રાયપોડ આ અમારા ખુરશી બધે હાકેલો છે ને વરસાદ આંબી ગયો છે અને એકલી બધું ને એકલી ઉતારવાનું બંધ રાખ્યું છે કારણ કે પાર્ટ 2 કરવાનું છે એટલે બધા વેવા છે.
આ ટ્રાયપોડ હું લઈ જાઉં હો બીજે. બધું ચાલ કવર
જાઓ જાય છે બધા. વરસાદ આડી આંબી રહ્યા છે હા રહી છે અત્યારે. હેલો યાર હાલો. તો જા હા તો વાંધો નહીં. તો હાલો હવે જઈશ ઘેરે અને અત્યારે તો વરસાદ નામી ગયો છે અને સાંજે પડી ગઈ છે તો આપણે કે વીડિયો ક્લિયરિટી સારી ન આવે તો જઈએ હવે ઘેરે. લાઇટો તો સારે સારું નકર આજ મોબાઈલ ચાર્જિંગ અને બ્લોગિંગ ને હવારે શું કરો.
તું જો આ તો તૈયાર રહી ગયો.
બહાર નીકળો નીકળો બહાર નીકળો બહાર.
હાલો જો
ઓલા દોરડું કોણ નાખી દીધું?
આ ગાડીઓ ને બે ગાડીઓ પડી છે. તો હાલો કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો આપણે એવા છે ઘેરે ને અત્યારે જાય છે બે ભાઈઓ અમારા હરેશભાઈ ને. આવી ગયો, બાય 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 આવી ગયો. આને જો આ તો તોડી નાખ્યું આને બધું બધું નોખું થઈ ગયું.
બધું નોખું થઈ ગયું.
તો હવે ઘર ભેગી ના હતા ને તો જાય છે.
હું તો ગયો જ નહીં એટલે સિમેન્ટ જ નહીં.
વરસાદ ચાલુ થઈ ગયો કઈ ઘટે નહીં એવું છે તો જાય છે
વારો જ આવ્યો.
હું તો એમ કીધું કે હું ગયો જ તો પણ
એ તો ભલે જવા ગયું. તો આપણે છે ને સવારે સવારે કારખાને જવાનું છે. તો ફેમિલી છે ને અત્યારે વાગી ગયા છે 8 ને આપણે 12 વીસ છે અને અત્યારે 12 છીએ. અત્યારે વરસાદ તો અત્યારે નથી. આગળ અમે આવતા છે ને તે વરસાદ હતો તે અત્યારે બંધ છે આગળ. અને અત્યારે તો અમારે કે વાડીએ છે ને લાઇટ નથી વહી ગઈ છે એવું બધું છે. અને કોમેડી વીડિયો ઉતારતો હતો ને આઈને પડી ગયું તો 6 વાગ્યા બધું છે. અને આપણો છે ને બ્લોગ આવશે 2-3 દિવસે એક આ લગભગ ડેલી કરીશું. ડેલી કરું કે 2-3 દિવસે કરું તો તમે જરાક મને કમેન્ટમાં જણાવજો. તો એવું બધું છે. અને હવે બ્લોગને કરી નાખી એન્ડ. બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, બાય બાય.